હેલો ફ્રેન્ડ્સ, બાહુબલી મૂવીની અંદર તમે આ બે સાધનો જોયા જ હશે, ખરું ને? આ બે સાધનોના નામ રથ મુસલ અને મહાશિલા કંટક છે. પણ શું તમને એ ખબર છે કે આ બે સાધનો પ્રાચીન ભારતનો કયો રાજા વાપરતો હતો? આ સાધનોનો ક્વેશ્ચન યુપીએસસી અને જીપીએસસીની અંદર પૂછાઈ ગયો છે. પ્રાચીન ભારતનો રાજા અજાતશત્રુ, જે મગધ સામ્રાજ્યનો થઈ ગયો, બિંબિસારનો પુત્ર થઈ ગયો, એણે દક્ષિણ ભારતના વંચી ક્ષેત્રને જીતવા માટે આ બે સાધનોનો ઉપયોગ કર્યો હતો. અજાતશત્રુ પિતૃહંતા તરીકે પણ ઓળખાતો, કારણ કે તેણે જ તેના પિતાની હત્યા કરી હતી. આ સિવાય અજાતશત્રુ રાજા કુનિયા, વૈદેહી પુત્ર અને અશોકચંદા તરીકે પણ ઓળખાતો. આ જ અજાતશત્રુ રાજા છે જેના સમયગાળા દરમિયાન એના સમયના 8મા વર્ષે ગૌતમ બુદ્ધનું મૃત્યુ થયું હતું. અને ગૌતમ બુદ્ધના મૃત્યુને શું કહે છે? મહાપરિનિર્વાણ કહે છે. આ પણ ઘણી બધી ક્લાસ 3ની પરીક્ષાઓમાં પૂછાઈ ગયેલું છે. આ સિવાય અજાતશત્રુ ગૌતમ બુદ્ધને શું કહેતા એ તમને ખબર છે? અજાતશત્રુ ગૌતમ બુદ્ધને પવિત્ર પુરુષ કહેતા હતા. બૌદ્ધ ધર્મની ચાર સંગીતિઓ વિશે તમે જાણ્યું હશે અને આ ચાર સંગીતિઓમાંથી પહેલી સંગીતિ ઈસવીસન પૂર્વે 483ની અંદર અજાતશત્રુએ રાજગૃહની અંદર કરાવી હતી અને એના અધ્યક્ષ હતા મહાકશ્યપ. કેવી રસપ્રદ માહિતી છે અજાતશત્રુની. આ માહિતી સાંભળ્યા પછી અજાતશત્રુનો તમારો કોઈ પણ ક્વેશ્ચન કોઈ પણ પરીક્ષાની અંદર ક્યારેય ખોટો ના પડે. આવી જ રસપ્રદ માહિતી લઈને હું ડૉક્ટર ઋષિ વ્યાસ Shaurya Academyના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર ઇતિહાસ વિષય લઈને આવી રહ્યો છું. તમે પણ આવો, એકેડમી સાથે જોડાઓ અને આવનારી પરીક્ષાની અંદર ઇતિહાસમાં મહત્તમ માર્ક મેળવો.